Sabarkantha જિલ્લાના પ્રાંતિજ અને તલોદ તાલુકામાં શાકભાજીની ખેતી કરતા ખેડૂતોની હાલત કફોડી બની છે. એક મણ કોબીજ, ફ્લાવર અને ટામેટાના ભાવ સાવ 40થી 200 રૂપિયા મળે છે, જે ખેડૂતોને પોસાય તેમ નથી. આ ભાવમાં તો ખેડૂતોએ વાવેતર કરેલ પાછળનો ખર્ચ પણ નથી નીકળતો. હોલસેલ બજારમાં મંદીના માહોલથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. મંદીના કારણે ખેડૂતોની આર્થિક સ્થિતિ પર ગંભીર અસર પડી. બજારમાં શાકભાજીની ઓછી ખરીદી અને શાકભાજીની મોટી માત્રામાં આવકના લીધે ભાવમાં ઘટાડો નોંધાયો છે. હવે ખેડૂતો સરકાર પાસે આશા રાખી રહ્યા છે.
ફુલાવર, કોબીને એવું ખેતી કરીએ છીએ, તે માર્કેટમાં અમે લઈને જઈએ છીએ, તેનો ભાવ 100 રૂપિયા જબલું જાય છે. 100 રૂપિયા, 120 રૂપિયા ભાવ મળે છે. તો અત્યારે મજૂરી અમારી મળતી નહીં ને ખેતીમાં બિયારણનો ને ખર્ચો 20થી 25 હજાર રૂપિયાનો ખર્ચો થાય છે.
પેલા કોબીજ બી 50નું જબલું વેચાય, ફુલાવર હવે 100નું જબલું, ટામેટાં બી 100નું જબલું. મારા મજૂર કરું, દિવસના 4થી 5 મજૂર કામ કરતો એટલે 1000 2000 રૂપિયા મજૂરોનો ખર્ચ લાગે, દવાનો છંટકાવ કરવો પડે. એવરેજ 200-300 રૂપિયા તો ભાવ મળવો જ જોઈએ, તો કંઈક પાલવે.
તમારે કેટલો ખર્ચો આવી ગયો?
વીઘે 25-30 હજાર ખર્ચો થાય.
ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતનો એક પણ ખેડૂત ટેકાના ભાવે તુવેરના વેચાણથી વંચિત ન રહી જાય તે માટે ખરીદીનો સમય 30 એપ્રિલ સુધી લંબાવાયો. અત્યાર સુધી ગુજરાતના 58,000થી વધુ ખેડૂતો પાસેથી 841 કરોડ રૂપિયાથી વધુની 1.11 લાખ મેટ્રિક ટન તુવેરની ખરીદી કરાઈ છે. ત્યારે જે ખેડૂતોએ ટેકાના ભાવે નોંધણી કરાવી હોય પરંતુ વેચાણ કરવાનું બાકી હોય તેવા ખેડૂતો પાસેથી 30 એપ્રિલ સુધી તુવેરની ખરીદી કરવામાં આવશે. 7,550 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે તુવેરની ખરીદી થઈ રહી છે.